હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારો મારી આ યુટ્યુબ ચેનલમાં. આજે આપણે આ વિડીયોમાં ભણવાના છીએ dhoran eight વિષય ગણિત, જેમાં પ્રકરણ ત્રણ ચતુષ્કોણની સમજ, જેમાં આપણે ભણીશું પહેલા પ્રસ્તાવના. તો ભણીશું પ્રસ્તાવના ભણીશું. તો જોઈએ પહેલા આપણે બહુકોણ. શું જોઈશું આપણે? બહુકોણ. તો બહુકોણ કોને કહેવાય? તો જે આકૃતિમાં બે કરતા વધારે ખૂણા હોય તેને શું કહીશું આપણે? બહુકોણ. જે પણ આકૃતિમાં બે કરતા વધારે ખૂણા હોય તેને આપણે શું કહીશું? બહુકોણ કહીશું. દાખલા તરીકે આપણે લઈએ તો ચોરસ. શું લઈએ? ચોરસ. તો ચોરસમાં કેટલા ખૂણા હોય? ચાર. તો એને આપણે બહુકોણ કહી શકીએ. લંબચોરસ. લંબચોરસને કેટલા ખૂણા હોય? ચાર. તો એને પણ બહુકોણ કહી શકીએ. ત્રિકોણ, એને પણ આપણે બહુકોણ કહી શકીએ. પંચકોણ, એને પણ આપણે બહુકોણ કહી શકીએ. તો જેમાં બે કરતા વધારે ખૂણા હોય તેને આપણે બહુકોણ કહી શકીએ. જોઈએ આપણે આગળ બહિર્મુખ અને અંતર્મુખ બહુકોણ. કેવા બહુકોણ? બહિર્મુખ તેમજ અંતર્મુખ બહુકોણ. તો જે આકૃતિમાં ખૂણા બહારની બાજુ આવેલા હોય, જે ખૂણા બહારની બાજુ આવેલા હોય તેને આપણે બહિર્મુખ બહુકોણ કહીશું. તો જુઓ, આમાં બધા ખૂણા કઈ બાજુ છે? બહારની બાજુ આવેલા છે, માટે આપણે આને શું કહીશું? બહિર્મુખ બહુકોણ. આમાં પણ જો બધા ખૂણા કેવા આવેલા છે? બહારની બાજુ આવેલા છે, તેથી આપણે આને બહિર્મુખ બહુકોણ કહીશું. આમાં પણ બધા ખૂણા કઈ બાજુ આવેલા છે? બહારના, તેથી આને પણ આપણે બહિર્મુખ બહુકોણ કહીશું. ત્યારબાદ આને પણ આપણે બહિર્મુખ બહુકોણ કહી શકીએ. ચોરસ, લંબચોરસ, આ બધી આકૃતિને આપણે બહિર્મુખ બહુકોણ કહી શકીએ. હવે જોઈશું અંતર્મુખ બહુકોણ. તો જેમાં ખૂણો અંદરની બાજુ આવેલો હોય તેને આપણે શું કહીશું? અંતર્મુખ બહુકોણ. તો જોઈએ આમાં આ એક ખૂણો કઈ બાજુ આપેલો છે? અંદરની બાજુ આપેલો છે, માટે આને આપણે અંતર્મુખ બહુકોણ કહીશું. આમાં પણ જોઈએ આપણે આ ખૂણો તો છે અંદરની બાજુ આપેલો છે, તેથી આપણે આને શું કહીશું? અંતર્મુખ બહુકોણ. કોઈ પણ એક એક બાજુનો જો ખૂણો આપેલો, અંદર આપેલો હોય તો આપણે શું કહીશું? અંતર્મુખ બહુકોણ. આમાં આ ખૂણો અંદરની તરફ છે, માટે આને શું કહીશું? અંતર્મુખ બહુકોણ. ત્યારબાદ આ ખૂણો, તો આને શું કહીશું આપણે? અંતર્મુખ બહુકોણ કહીશું. જોઈશું આપણે આગળ નિયમિત અને અનિયમિત બહુકોણ. એટલે કે નિયમિત બહુકોણ કોને કહેવાય અને અનિયમિત બહુકોણ કોને કહેવાય? તો જોઈશું નિયમિત બહુકોણ સમબાજુ તથા સમકોણીય હોય છે. સમબાજુ એટલે કે જેની બધી બાજુ સરખી હોય તેને સમબાજુ કહેવાય છે, અને સમકોણીય એટલે કે જેને જેના બધે બધા ખૂણા સરખા હોય તેને શું કહેવાય? સમકોણીય કહેવાય છે. એટલે કે નિયમિત બહુકોણ કેટલો કેવો હોય? સમબાજુ તથા સમકોણીય હોય છે. એટલે કે બધી બાજુ સરખી હોય અને બધા ખૂણા સરખા હોય તેને આપણે નિયમિત બહુકોણ કહી શકીએ.
ઉદાહરણ તરીકે ચોરસના બાજુના તથા ખૂણાના માપ સમાન હોય છે. ચોરસ લઈએ આપણે તો એના બધા ખૂણા કાટખૂણા એટલે કે નેવું નેવું અંશના હોય છે અને બધી બાજુ પણ કેવી હોય છે? સરખી હોય છે. તેથી આપણે ચોરસને આપણે નિયમિત બહુકોણ કહી શકીએ. ત્યારબાદ લંબચોરસ સમકોણીય છે પરંતુ સમબાજુ નથી. લંબચોરસમાં બધા ખૂણા કાટખૂણા એટલે કે નેવું અંશના હોય છે પરંતુ તેની બાજુઓ સમાન હોતી નથી. સામસામેની બાજુ સરખી હોય પણ બધી બાજુ સરખી હોતી નથી. આથી તેને શું કહીશું આપણે? અનિયમિત બહુકોણ કહેવાય છે. નિયમિત બહુકોણ કેવા હોય? તો એની બાજુ સરખી હોય અને એના ખૂણા સરખા હોય. આપણે ત્રિકોણ આપેલો છે. આ ત્રિકોણ જે એ સમબાજુ ત્રિકોણ છે. ત્રિકોણના ત્રણ પ્રકાર હોય: સમબાજુ ત્રિકોણ, વિષમબાજુ ત્રિકોણ અને સમદ્વિબાજુ ત્રિકોણ. સમબાજુ ત્રિકોણ એટલે કે જેની બધી બાજુ સરખી હોય તેને સમબાજુ ત્રિકોણ કહેવાય. વિષમબાજુ ત્રિકોણ એટલે કે તેની બધી બાજુઓ જુદા જુદા માપ હોય એને વિષમબાજુ કહેવાય. સમદ્વિબાજુ, દ્વિ એટલે બે, તો જેની બે બાજુ સરખી હોય તેને સમદ્વિબાજુ ત્રિકોણ કહે છે. તો નિયમિત બહુકોણમાં શું આવશે? સમબાજુ ત્રિકોણ કે જેની જેના બધા ખૂણા સરખા સાઠ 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 અંશના. ત્રણેય ખૂણા કેવા હશે? સાઠ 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 અંશના હશે. ત્રિકોણના ત્રણેય ખૂણાનો સરવાળો એકસો એંસી અંશ થાય. તેથી સમબાજુ જે ત્રિકોણ હોય એમાં બધા ખૂણા કેટલા અંશના હોય? સાઠ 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 હોય છે. ચોરસ, તો ચોરસ પણ કેવો આકાર છે? નિયમિત બહુકોણ છે, જેના દરેક ખૂણા નેવું અંશના હોય છે, એટલે કે કાટખૂણા હોય છે અને એની બધી બાજુ સરખી હોય છે. ચોરસના ચારે ખૂણાનો સરવાળો કેટલો થાય? ત્રણસો ને સાહીઠ અંશ થાય છે. તો આ બંને આપણે નિયમિત બહુકોણ જોયા. હવે જોઈશું અનિયમિત બહુકોણ. અહીંયા આગળ આપણને ત્રિકોણ આપેલો છે જેની એક પણ બાજુ સરખી નથી, વિષમ બાજુ ત્રિકોણ આપણને જોવા મળશે. તો આને આપણે અનિયમિત બહુકોણ કહી શકીએ. કેમ? કે એની એક પણ બાજુ સરખી નથી અને એક પણ ખૂણા સરખા નથી. જોઈએ હવે લંબચોરસ. લંબચોરસમાં ખૂણા સરખા હોય પરંતુ બાજુ સરખી હોતી નથી, તેથી એને આપણે અનિયમિત બહુકોણ કહીશું. તો આપણે આ જોઈ પ્રકરણ ત્રણ ની પ્રસ્તાવના. આ વિડીયો કેવો કેવો લાગ્યો કમેન્ટ કરજો અને મારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરજો. ધન્યવાદ.